હેલો મિત્રો, મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાડીએ જવાનું કારણ એક જ છે મિત્રો, તમને આ વીડિયો બનાવવાનું કારણ પણ આજે હું તમને કહેવાનો છું કે 7થી 8 દિવસથી વરસાદી વાતાવરણ એટલું જોરદાર છે કે બે દિવસે ને એક દિવસે એમ કન્ટિન્યુ વરસાદ હતો, પણ હવે તો કન્ટિન્યુ 6-7 દિવસ કન્ટિન્યુ વરસાદ હોવાના કારણે કપાસની અંદર નુકસાન થયું છે, શીંગની અંદર નુકસાન થયું કે કેમ કે હવે સમય થઈ ગયો તો શીંગ ખેંચવાનો. તો આગતરી શીંગો જે હોય, જે ઓણ આપણે ત્રણ વાવણી થયેલી હતી, પહેલી, બીજી ને ત્રીજી, એમ અત્યારે જે બીજી વાવણીને ત્રીજી વાવણી જે થયેલી છે એ શીંગને કોઈ જાતની તકલીફ થઈ નથી પાસ્તરો વરસાદ હોવાના કારણે પણ. પણ જે પહેલી વાવણીની કરેલી હતી શીંગ, એ બધા ખેડૂત ભાઈઓને ઘણું બધું નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી પોતાની વાડીમાં ખેડૂત મિત્રો. તો હવે હું તમને જે બતાવવાનો છું કે શીંગનો ઉગાવો લઈ રહી છે કે શીંગમાં કાંઈ તકલીફ છે, કે આપણે જે અગાઉ પણ દવાના છંટકાવ ઘણા બધા કરેલા હતા અને અત્યાર સુધીમાં પાસ્તરો એક છંટકાવ હમણાં કર્યો હતો 15 દિવસ પહેલાં, જે આપણે શીંગ ખેંચવાની હતી એ પહેલાં છંટકાવ કર્યો હતો. તો શું આપણે રિઝલ્ટ મળ્યું છે એ પણ ખેડૂત મિત્રો તમને બતાવી, શીંગમાં કેવો ફાલ છે એ ખેડૂત મિત્રોને બતાવવાનું છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે છોડવો ખેંચ્યો છે શીંગનો અને જો અત્યારે માટી સાથે, તો મને એમ થયું કે ખેડૂત મિત્રોને બતાવી જ દઈએ કે ફાલ કેવો છે, શું નુકસાન છે કે શું નુકસાન નથી. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. ખેડૂત મિત્રો, હવે એ આપણે છે ને એ શીંગની જે ખેંચી છે ને એને હવે આપણે ધોવાની છે. અને તમે જુઓ, આપણે સરસ મજાનું ધોઈ છે અને માટી પણ જતી રહી છે અને સરસ મજાનો પાક તમે એટલે કે શીંગ કેમ છે કેમ નહીં તે તમે જોઈ શકો, કેવો ફાલ છે, કેવા ડોડવા છે, કેવો ગ્રોથ છે એ પણ તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, કેવો સરસ મજાનો ગ્રોથ છે ને, શીંગ બિંગ કેમ છે પણ એ એકદમ સરસ મજાના ડોડવા છે અને સારા એવા ડોડવા છે, એટલે કંઈ વાંધો આવે એમ છે નહીં. તો ખેડૂત મિત્રો, તમને મેં અગાઉ પણ કીધું એમ કે શીંગ જો આપણે લીલી કાસ ઊભી છે, લીલી કાસ ઊભું રહેવાનું કારણ એક જ હોય છે કે એની અંદર આપણે ખાતર પોતર દવાના છંટકાવ સારા એવા કરેલા હોય તો જ આપણે રિઝલ્ટ મળતું હોય. તમે જુઓ, શીંગ પણ અત્યારે તમે સરસ મજાની જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ કે શીંગમાં પણ કાંઈ નથી. એનું કારણ એક જ છે ખેડૂત મિત્રો, દવા, દવા ને દવા, ખાતર, ખાતર ને ખાતર. ખાતરના સારા એવા સ્પ્રે થઈ ગયા હોય, દવાના ટાઈમસર છંટકાવ થઈ ગયા હોય, ફાલના છંટકાવ થઈ ગયા હોય, ફૂગના છંટકાવ થઈ ગયા હોય, ઈળના છંટકાવ થઈ ગયા હોય, જે ગ્રોથ કરવાના હોય, ગ્રોથના છંટકાવ થઈ ગયા હોય. તો ખેડૂત મિત્રો, તમને હું જે બતાવી રહ્યો છું તે તમે સરસ મજાનું જોઈ શકો છો. કોઈ જાતની પાનર એટલે કે જેની પત્તી હોય એ પત્તી પણ પડી નથી ગઈ, કેમ કે એકદમ શીંગ સરસ મજાની લીલી સમ ઊભી છે. સારો એવો ગ્રોથ તેક તેક તો દેખાય છે, પણ મિત્રો તમને એ પણ દેખાતું હશે થોડીક ઝાંખી પડી છે શીંગ. ઝાંખી પડવાનું કારણ ખેડૂત ભાઈઓ એક જ હોય છે, તમને મને ખબર કે આપણી શીંગ અત્યારે પાક ઉપર છે અને પાક એટલે કે હજી આપણે દિવસો કદાચ ને 10 દિવસ કાઢવા હશે આપણી શીંગના, તો 10 દિવસ નીકળી જાય એમ છે. એનું કારણ એક જ ખેડૂત મિત્રો કે આપણે પહેલી ને છેલ્લી વાવણીમાં નથી, પણ બીજી વાવણીમાં આપણો વારો આવી ગયો હતો, વાવેતર થઈ ગયું હતું. એટલે આપણી શીંગ અત્યારે રાઈટ 4 મહિનાની થઈ ગઈ અને 32 નંબર શીંગ 4 મહિનાની ઉપર 10 દિવસ લે તો પાક પણ સારો આવે અને સારી એવી ગ્રોથ પણ સારો આવે, માર્કેટમાં સારા એવા ભાવ આવે અને તેલમાં પણ સારો એવો વધારો કરે છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા ખેતીવાડીના વીડિયો જોવા માટે. તો મિત્રો, તમે જોયું છે સરસ મજાની આપણી શીંગ લીલી કાસ ઊભી છે. એનું એક જ કારણ છે, ટાઈમસર આપણે દવાનો છંટકાવ કરેલો છે અને પાસ્તરો પણ આપણે દવાનો છંટકાવ કર્યો છે, જેના કારણે 7-8 દિવસથી કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે, તો પણ આપણી શીંગને કંઈ પણ જાતની નુકસાની થઈ નથી અને લીલી કાસ ઊભી છે, સારી એવી પાનોળ પણ છે. તો મિત્રો, આપણે ખેડૂત ભાઈઓ છે, સારું એવું સારું મળી રહે ને સારું એવું ઉત્પાદન મળી રહે તો આપણે બીજું જોવે શું? તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો નવા નવા ખેતીવાડીના વીડિયો જોવા માટે. હું ખેડૂત મિત્રો અવારનવાર તમને બધાને કહેતો હોઉં, કંઈક નવું આપવાનો પ્રયત્ન હંમેશા કરતો હોઉં છું. તો આમાં કઈ કઈ દવા છેલ્લા પાસ્તરો છંટકાવ કર્યો તો એ.